નમસ્કાર મિત્રો, સનાતન વિચાર ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. શું તમે જાણો છો કે રોજ સવારે ભગવાનને દીવો કરવાથી જીવનમાં શાંતિ, સુખ અને સકારાત્મક શક્તિ કેવી રીતે વધે છે? આ માત્ર પરંપરા નથી, આ છે વિજ્ઞાન, ભક્તિ અને આધ્યાત્મિક શક્તિનો સંગમ. ચાલો આજે આપણે જાણીએ દીવો કરવાનું સાચું મહત્વ. દીવો માત્ર તેલ અને વાટથી સળગતો પ્રકાશ નથી. દીવો એટલે અજ્ઞાનમાંથી જ્ઞાન તરફનો પ્રકાશ, અંધકારમાંથી ઉજાસ તરફનું જીવન, નકારાત્મકતા દૂર કરનાર દિવ્ય શક્તિ. શાસ્ત્રોમાં કહેવામાં આવ્યું છે કે તમસોમાં જ્યોતિર્ગમય. એનો અર્થ એવો થાય છે કે હે ભગવાન, અમને અંધકારમાંથી પ્રકાશ તરફ લઈ જાઓ. સવારના સમયને કહેવામાં આવે છે બ્રહ્મ મુહૂર્ત. આ સમય મન શાંત હોય છે, આસપાસનું વાતાવરણ શુદ્ધ હોય છે, સકારાત્મક ઉર્જા સૌથી વધુ હોય છે. જ્યારે આપણે સવારે દીવો કરીએ છીએ ત્યારે મન એકાગ્ર બને છે. દિવસની શરૂઆત શુભ સંકલ્પ સાથે થાય છે. ઘરમાં પવિત્રતા આવે છે. સૂર્ય ઉગે તે પહેલા દીવો કરવો એટલે જીવનમાં પ્રકાશને આમંત્રિત કરવો. દીવો કરવો એટલે કે તેલ અને વાટથી સળગાવવાથી હવામાં રહેલા જીવાણુ નાશ પામે છે. દીવો જોવાથી આંખો અને મગજ શાંત થાય છે. અગ્નિ તત્વ સક્રિય થવાથી નકારાત્મક ઉર્જા દૂર થાય છે. એટલે દીવો કરવો માત્ર શ્રદ્ધા નથી, પણ વૈજ્ઞાનિક રીતે પણ લાભદાયી છે. દીવો કરતા સમયે ભગવાનનું સ્મરણ થાય છે. આથી આપણો અહંકાર ઓગળી જાય છે, કર્મ શુદ્ધ થાય છે. કહેવાય છે કે જે ઘરમાં રોજ દીવો થાય છે ત્યાં લક્ષ્મીજીનો વાસ થાય છે અને કલહ, દુઃખ દૂર રહે છે. દીવો એટલે ભગવાન સાથેનો નિત્ય સંવાદ. હવે તમને થતું હશે કે દીવો કયો કરવો, કયું તેલ વાપરવું, તો ચાલો આગળ જાણીએ. શુદ્ધતા અને આધ્યાત્મિક ઉન્નતિ માટે ઘીનો દીવો કરવો જોઈએ. તલના તેલનો દીવો કરવાથી શનિ દોષ દૂર થાય છે અને ઘરમાં શાંતિ વધે છે. મગફળીના તેલનો દીવો કરવાથી આરોગ્ય અને સ્થિરતા આવે છે. ઘીનો દીવો હંમેશા પૂર્વ અથવા ઉત્તર દિશામાં રાખવો જોઈએ. સાફ દિવેટ કરવી જોઈએ. ભાવપૂર્વક પ્રાર્થના કરવી જોઈએ. દીવો ભાવથી થાય તો ભગવાન જરૂર સાંભળે છે. દીવો કરતી વખતે પ્રાર્થના કરવી જોઈએ કે હે ભગવાન, મારા જીવનમાંથી અજ્ઞાન દૂર કરો, મને સદબુદ્ધિ આપો, મારા પરિવારને સુખ અને શાંતિ આપો. શબ્દો કરતા ભાવ હંમેશા મહત્વનો હોય છે.
મિત્રો, રોજ સવારે ભગવાનને દીવો કરવો એ માત્ર રીતિ નથી, એ છે જીવન બદલવાની એક સાધના. જો તમને આ વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો અને sanatan vichar ચેનલને Subscribe કરવાનો ભૂલશો નહીં. જય શ્રી હરિ વિષ્ણુ.